gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા Gujarat First ન્યૂઝ ચેનલની મુલાકાત લેવામાં આવી હતી. Gujarat First ન્યૂઝ ચેનલની કામગીરી તેમણે જોઈ હતી અને સાથે જ સમગ્ર ટીમને શુભકામનાઓ પણ પાઠવી હતી. gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ Gujarat First ન્યૂઝ ચેનલની મુલાકાત લીધી હતી. શંકરભાઈ ચૌધરીએ Gujarat First ન્યૂઝ ચેનલની કામગીરી અંગે જાણકારી મેળવી હતી. Gujarat First ન્યૂઝ ચેનલના હેડ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ સાથે પણ તેમણે સંવાદ કર્યો હતો. તો ગુજરાત ફર્સ્ટના કર્મચારીઓ સાથે પણ વિધાનસભા અધ્યક્ષે વાર્તાલાપ કર્યો હતો. ચેનલની કામગીરી અને કાર્યશૈલીથી વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પ્રભાવિત થયા હતા. Gujarat First ન્યૂઝ ચેનલની યંગ અને હાર્ડવર્ક ટીમના વિધાનસભા અધ્યક્ષે વખાણ કર્યા હતા. તેમણે સમાચારની દુનિયામાં ચાલતી અવનવી ટેકનોલોજી અંગે જાણકારી મેળવી હતી. સાથે જ સમાચારમાં નવી વેલ્યુ એડિશન અંગે પણ ચર્ચા કરી હતી. ગુજરાત ફર્સ્ટની cameraman team, video editor team સાથે પણ તેમણે સંવાદ કર્યો હતો. તો ચેનલના ડિજિટલ સ્ટાફ સહિત ટેકનિકલ સ્ટાફ સાથે પણ વાર્તાલાપ કર્યો હતો. ડિજિટલની દુનિયામાં કેવી ક્રાંતિ સર્જાઈ રહી છે તે અંગે પણ તેમણે જાણકારી મેળવી અને અવનવી ટેકનોલોજી અંગે પણ વિધાનસભા અધ્યક્ષે ચર્ચા કરી હતી. ગુજરાત ફર્સ્ટની નવી પહેલ સ્ટુડિયો ઓન વ્હીલના પણ શંકરભાઈ ચૌધરીએ વખાણ કર્યા હતા. સ્ટુડિયો ઓન વ્હીલની ઓબી વાનમાં અંદર જઈને પણ જાણકારી મેળવી હતી. લોકોના પ્રશ્નોને કેવી રીતે વાચા અપાઈ રહી છે તે અંગે પણ જાણકારી અને માહિતી મેળવી હતી. લોકો સુધી સચોટ અને સટીક સમાચાર પહોંચાડવા બદલ ગુજરાત ફર્સ્ટની ટીમને શંકરભાઈ ચૌધરીએ ખૂબ જ અભિનંદન આપ્યા હતા.